જય શ્રી કૃષ્ણ મિત્રો, આ જુઓ કેટલા ક્રિસ્પી સેન્ડવીચ છે. તો એકદમ ક્રિસ્પી કરારા આ ગ્રીલ સેન્ડવીચ મેં ગ્રીલ સેન્ડવીચ મેકર એટલે કે ગ્રીલ સેન્ડવીચ મશીન વગર બનાવ્યા છે. આ સેન્ડવીચ તમે એક વખત ખાશો ને તો બજારના ગ્રીલ સેન્ડવીચ ચોક્કસથી ભૂલી જશો. એકદમ ક્રીમી ક્રીમી છે. આની અંદર મેં બટેકાના મસાલાનો ઉપયોગ નથી કર્યો અને વેજીટેબલ્સને મેં એકદમ હેલ્ધી રીતે આની અંદર ફિલ કર્યા છે. એકદમ ક્રીમી સ્ટાઇલથી મેં આને બનાવ્યા છે. અને આની સાથે આપણે અહીંયા સ્પેશિયલ બે ચટણીઓ પણ તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા આપણે સેન્ડવીચ બનાવવા માટે આ રીતે એક બાઉલની અંદર એક મલમલનું કપડું મૂકી દઈએ અને આની અંદર આપણે અહીંયા 1 કિલો અમૂલ મસ્તી દહીં ઉમેરવાનું છે. આ જે દહીં છે તેમાંથી આપણે બધું જ પાણી કાઢી લેવાનું છે. આપણે અહીંયા હંકડ બનાવવાની છે. જે રીતે આપણે શ્રીખંડ માટે હંકડ બાંધીને રાખીએ તે જ રીતે આમાંથી બધું પાણી કાઢી અને હંકડ તૈયાર કરવાની છે. તો અહીંયા જે મલમલનું કપડું છે તેને આપણે આ રીતે કવર કરી લઈએ અને ત્યારબાદ એક પ્લેટ મૂકી તેની ઉપર વજનદાર વસ્તુ મૂકી દઈશું, જેથી કરીને બધું પાણી જે છે એ દહીંમાંથી ધીરે ધીરે નીકળી જશે. આને આપણે ફ્રીઝમાં રાખવાનું છે. લગભગ 4 કલાક બાદ મેં તેને આ રીતે ચેક કર્યું તો બધું પાણી જે છે એ નીચે બાઉલમાં આવી ગયું છે અને દહીં તમે જુઓ આ રીતે એકદમ પનીર જેવું તૈયાર થઈ ગયું છે. દહીંમાં જે પણ પાણી હતું એ બધું જ પાણી નીકળી ગયું છે. અહીંયા આ જે પાણી નીકળ્યું છે એ પાણી ખૂબ જ પ્રોટીનયુક્ત હોય છે, એટલે તમારે તેને ફેંકવાનું નહીં. કઢીમાં અથવા તમે તેને છાશમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ જે દહીં છે તેને મેં આ રીતે એક બાઉલમાં ઉમેરી લીધું છે અને આ દહીં જુઓ એકદમ સરસ ક્રીમી છે ને એકદમ પરફેક્ટ. હવે આપણે તેમાં વેજીટેબલ્સ ઉમેરવાના છે. તો વેજીટેબલ્સ એકદમ ઝીણા ચોપ કરેલા જ લેવાના છે. તો અહીંયા મેં આ રીતે એક નાની વાટકી કેપ્સિકમ એકદમ ઝીણું ચોપ કરીને ઉમેર્યું છે. એ જ રીતે એક નાની વાટકી ગાજર એકદમ ઝીણું ચોપ કરીને ઉમેર્યું છે. તમે અહીંયા ગાજરને છીણ કરીને પણ લઈ શકો છો. ત્યારબાદ એક વાટકી એકદમ ઝીણી ચોપ કરેલી મેં કાકડી એડ કરી છે. અહીંયા મેં 2 ડુંગળીને એકદમ ઝીણી ચોપ કરીને ઉમેરી છે. 3 લીલા મરચાં પણ એકદમ ઝીણા સમારીને ઉમેર્યા છે અને 1/4 કપ એકદમ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. ત્યારબાદ અહીંયા આપણે એક નાની ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. આ રીતે અડધી ચમચી મેં ઓરેગાનો ઉમેર્યા છે. અડધી ચમચી મેં અહીંયા મરી પાવડર ઉમેર્યા છે. આનાથી તીખાશ ખૂબ સરસ આવે છે, ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. ત્યારબાદ એક ચમચી મેં તેની અંદર મીઠું ઉમેર્યું છે અને 1 ટેબલ સ્પૂન મેં અહીંયા દળેલી ખાંડ ઉમેરી છે. બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવું હોય તો કરી શકાય, પણ દહીંની રેસીપી છે એટલે થોડી ખાંડ ઉમેરશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જે મેં તમને માપ આપ્યું છે એ માપ પ્રમાણે તમે બધી વસ્તુ ઉમેરશો તો એકદમ પરફેક્ટ ક્રીમી સેન્ડવીચ બનશે. મારો કહેવાનો મતલબ એ છે કે અહીંયા જે દહીં છે એ દહીંની જે ક્વોન્ટિટી છે એ પરફેક્ટ હોવી જોઈએ. જો આમાં તમે વધારે પડતા વેજીટેબલ્સ ઉમેરશો તો ક્રીમી ટેક્સચરવાળા સેન્ડવીચ નહીં બને અને એટલો સારો ટેસ્ટ નહીં આવે. તો પરફેક્ટ ક્રીમી ટેક્સચર માટે અહીંયા દહીંની માત્રા વેજીટેબલ્સ કરતાં વધારે હોવી જોઈએ. અને જો આ રીતે મિશ્રણ તૈયાર થાય એટલે આપણે તેને સાઈડ પર મૂકી હવે આપણે એક ચટણીની તૈયારી કરી લઈએ. તો તેના માટે અડધી વાટકી મેં અહીંયા ટોપરું લીધું છે, અડધી વાટકી મેં અહીંયા લસણ લીધું છે. લસણ છોલ્યા વગર લેવાનું છે. અને આ રીતે અડધી વાટકી એટલે કે 3 ટેબલ સ્પૂન જેટલા મેં કાચા સિંગદાણા લઈ લીધા છે. હવે આ જે દરેકે દરેક વસ્તુ છે તેને આપણે કાચી નહીં ઉમેરી, થોડીક ફ્રાય કરીને પછી તેની એક સરસ ચટણી તૈયાર કરવાના છીએ. તો તેના માટે મેં અહીંયા તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પહેલાં આ રીતે મેં સિંગદાણાને થોડાક ફ્રાય કર્યા છે. સિંગદાણા બહુ વધારે ડાર્ક કલરના ફ્રાય નથી કરવાના, થોડાક ફ્રાય થાય એટલે તેને કાઢી લેવાનું. હવે ત્યારબાદ જે ટોપરું હતું તેને પણ આપણે ફ્રાય કરવાનું છે અને ટોપરું આ રીતે થોડુંક ગુલાબી કલરનું થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈએ અને હવે આપણે તેમાં લસણને ફ્રાય કરી લઈએ. તો લસણને પણ આ રીતે તેના ફોતરા સાથે જ મેં ફ્રાય કરી લીધું છે. લસણને ફક્ત 30 સેકન્ડ માટે જ ફ્રાય કરવાનું છે, વધારે ફ્રાય કરવાની જરૂર નથી. અને હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટને આપણે સારી રીતે ઠંડા થવા દઈએ. હવે ત્યારબાદ આપણે અહીંયા ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર આ રીતે 1 ચમચી આખા ધાણા ઉમેરીશું, સૂકા ધાણા. ત્યારબાદ સિંગદાણા આપણે તેમાં ઉમેરીશું, ટોપરું ઉમેરી લઈશું અને જે લસણ આપણે ફ્રાય કરીને રાખ્યું હતું તે ઉમેરવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે આ બધી વસ્તુ એકદમ સારી રીતે ઠંડી થાય ત્યારબાદ જ તમારે આ ચટણી તૈયાર કરવાની છે. અને હવે આપણે તેની અંદર 3થી 4 table spoon Kashmiri red chilli powder add કરીશું. આનાથી ચટણીનો કલર ખૂબ સરસ આવશે અને ચટણીમાં તીખાશ પણ આવશે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે તેમાં આ રીતે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરીશું, 1 ચમચી આપણે તેમાં આમચૂર પાવડર એડ કરીશું અને આ બધું જ આપણે હવે ગ્રાઇન્ડ કરવાનું છે. તો આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે અને 1 મિનિટમાં જ આ ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આ ચટણીને વડાપાવની સ્પેશિયલ લસણની ચટણી પણ કહેવામાં આવે છે અને તેનું નામ ઘાટી મસાલા તરીકે ઓળખાય છે. અને જો કલર કેટલો સરસ આવ્યો છે અને ચટણી કેટલી સરસ બની છે, એકદમ પરફેક્ટ બની છે. આ ચટણીને તમે 6 મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકશો. એક એરટાઇટ કાચની બોટલમાં ભરી અને તમે રાખશો તો તે ફ્રીઝમાં 6 મહિના સુધી ખરાબ નથી થતી. આ ચટણીનો ઉપયોગ આજે આપણે આપણા સેન્ડવિચમાં કરવાનો છે એટલે મેં તેની રેસીપી તમને બતાવી છે. હવે આપણે અહીંયા એક સેન્ડવિચની સ્પેશિયલ ગ્રીન ચટણી પણ બનાવી લઈએ. તો જારની અંદર આ રીતે 100 ગ્રામ જેટલા લીલા ધાણા મેં ઉમેર્યા છે, 8થી 10 કળી મોટી મોટી લસણની ઉમેરી છે, 4 લીલા મરચાં ઉમેર્યા છે અને અહીંયા મેં 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેર્યો છે. ત્યારબાદ હું તેની અંદર આ રીતે 5 ચમચી મીઠું ઉમેરી રહી છું અને થોડુંક પાણી ઉમેરી લઉં છું. હવે આ બધું જ હું ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર એકદમ સરસ ગ્રાઇન્ડ કરી સેન્ડવિચની એક સ્પેશિયલ ગ્રીન ચટણી તૈયાર કરી લઈશ. તો આ ચટણીને તૈયાર થતાં ફક્ત ને ફક્ત 40 સેકન્ડનો જ સમય લાગે છે અને તમે જુઓ કેટલું ફાસ્ટલી આમાં ગ્રાઇન્ડ થઈ જાય છે અને આપણી ચટણી જે છે એ રેડી થઈ ગઈ છે. તો આ ચટણીનો કલર તમે જોઈ શકો છો કે કેટલો સરસ આવ્યો છે, એકદમ ગ્રીન અને એકદમ પરફેક્ટ સેન્ડવિચ ચટણી આપણી રેડી છે. તો આ બંને ચટણીને તમે વડાપાવની ચટણી તરીકે પણ બનાવી શકો છો અને સેન્ડવિચમાં પણ આનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આપણા સ્પેશિયલ સેન્ડવિચ બનાવવાના છે, તો તેના માટે અહીંયા મેં 2 બ્રેડના પીસ લઈ લીધા છે. લસણની આ સૂકી લાલ ચટણી આપણે બ્રેડના એક પીસ ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી અને ફેલાવી દઈએ અને ત્યારબાદ આપણે આ જે દહીંનું મિશ્રણ તૈયાર કર્યું હતું, દહીં અને વેજીટેબલનું જે ક્રીમી મિશ્રણ તૈયાર કર્યું હતું તેને આપણે સેન્ડવિચ ઉપર આ રીતે મૂકીશું અને તેને આપણે બધી બાજુ એક સરખું ફેલાવી લઈએ. તો અહીંયા જો, અહીંયા મેં આ જે મિશ્રણ છે એ બ્રેડ ઉપર ફેલાવી લીધું છે અને હવે આ બ્રેડને આપણે પહેલી જે બ્રેડ હતી તેની ઉપર મૂકી દઈએ અને આ રીતે તમે સેન્ડવિચને એકદમ ટેસ્ટી અને ક્રીમી તરીકે તૈયાર કરી શકો છો. તો એક તો આ રીત થઈ ગઈ જે લસણ ચટણી આપણે ઉમેરીને સેન્ડવિચ બનાવી. અને જો તમારી પાસે લસણ ચટણી ન હોય અથવા તમારે આ લસણની ડ્રાય ચટણી ન બનાવવી હોય તો તમે ગ્રીન ચટણી સાથે પણ આ સેન્ડવિચ બનાવી શકો છો. તો અત્યારે જે હું આ બીજી સેન્ડવિચ બનાવી રહી છું એ ગ્રીન ચટણી સાથે બનાવી રહી છું. અહીંયા ગ્રીન ચટણીની જગ્યાએ તમે ટોમેટો કેચઅપ સાથે પણ આ સેન્ડવિચ બનાવી શકો છો. તો એક બ્રેડ ઉપર મેં ગ્રીન ચટણી ફેલાવી લીધી છે અને બીજી બ્રેડ ઉપર મેં અહીંયા ક્રીમી ક્રીમી આપણું વેજીટેબલવાળું જે મિશ્રણ છે એ ફેલાવી દીધું છે અને હવે આપણે તેને બ્રેડથી કવર પણ કરી દઈશું. તો આપણા સેન્ડવિચ આ રીતે તૈયાર છે અને હવે આપણે તેને ગ્રીલ પેનમાં શેકવાનું છે. તો જો તમારી પાસે ગ્રીલ મશીન ના હોય તો તમે આ રીતે ગ્રીલ પેન ખરીદી શકો છો અને તેમાં આ રીતે થોડુંક બટર લગાવી અને સેન્ડવિચનો પીસ મૂકી તેની ઉપર આપણે એક પ્લેટ મૂકીશું અને ત્યારબાદ આપણે તેની ઉપર એક વજનદાર વસ્તુ મૂકી દઈશું. કોઈ પણ વજનદાર વસ્તુ આની ઉપર મૂકી શકાય છે. આ રીતે વજનદાર વસ્તુ મૂકવાથી સેન્ડવિચ જે છે એ નીચેથી એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો એક બાજુ સેન્ડવિચ શેકાય એટલે ઉપરની સાઈડ આપણે થોડુંક બટર લગાવી તેની સાઈડને ફ્લિપ કરી લઈશું અને બીજી સાઈડ પણ આપણે તેને એ જ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાની છે. ધીમા તાપે જ તમારે તેને શેકવાની છે અને એક સાઈડ શેકાતા 1થી 1.5 મિનિટનો સમય લાગશે. અને જો એકદમ ટેસ્ટી એવા આપણા આ ગ્રીલ સેન્ડવિચ જે છે એ તૈયાર થઈ ગયા છે. તો આને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ.
જો અહીંયા તમારે બટરનો ઉપયોગ ન કરવો હોય તો તમે ઘીનો ઉપયોગ કરીને પણ સેન્ડવીચ શેકી શકો છો. તો બીજું સેન્ડવીચ જે બનાવી રહી છું તેમાં મેં ઘી ઉમેર્યું છે અને આ સેન્ડવીચને પણ બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આ રીતે વજનદાર વસ્તુ મૂકી અને એકદમ સરસ શેકી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે અને અત્યાર સુધી તમે મારી કઈ કઈ રેસીપી ટ્રાય કરી છે અને તમે તેમાં સક્સેસ ગયા છો તેના વિશે પણ થોડુંક જણાવજો. હું ઓલવેઝ તમારા બધાની કોમેન્ટ્સ વાંચતી રહું છું અને કોમેન્ટ્સ વાંચ્યા બાદ મને ઘણું પ્રોત્સાહન પણ મળતો હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો વાતો કરતાં કરતાં સેન્ડવીચ પણ બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને એકદમ સરસ તે શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. તો હવે આ સેન્ડવીચને આપણે અહીંયાથી કટ કરી લઈએ અને જો એકદમ સરસ આપણા આ સેન્ડવીચ આ રીતે કટ થાય છે, એકદમ ક્રીમી ક્રીમી આપણા આ ગ્રીલ સેન્ડવીચ તૈયાર થઈ ગયા છે. આનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ છે, અમેઝિંગ છે. તો ચીઝ અને માયોનીઝ જો તમને પસંદ ના હોય તો આ રીતે દહીંવાળું એકદમ ક્રિસ્પી, ટેસ્ટી, ક્રીમી સેન્ડવીચ તમે બનાવી શકો છો. બાળકો માટે હેલ્ધી પણ રહેશે અને બધાને ભાવશે પણ ખરા. તો ફ્રેન્ડ્સ, આ સેન્ડવિચની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે આટલું જ, બસ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.